ભૈલુ, તારી લીસ્ટ કઈ છે? ચલો ફરવા જઈએ, બતાય. હવે આને પાક્કું ગુજરાતી આવડી ગયું છે. લીસ્ટ છે આઈ રહી, અને એક્ઝેક્ટલી એ તમને તમારી જગ્યા પર લઈને આવશે. કઈ જાય છે? લે. અને આ છે અમારા રૂપ સુંદરી. આમ જો તો. ગુડ ઇવનિંગ એવરીવન, જય શ્રી કૃષ્ણ બધાને. હું છું દીપ અને આ છે Gunja. જઈ રહ્યા છે ભૈલુને વોક માટે, તો let's go. તો આ તો કેવું, જરા ઘરે નવરા બે રહીએ તો શું કરીએ, એટલે થયું કે વ્લોગ કરીએ. પણ શું કરવાનું બ્લોગમાં એ નહીં ખબર, તો જે થોડું ઘણું રોજે કરીશું એ તમને બતાવીશું, નાનકડા નાનકડા વ્લોગ નાખીશું, બરાબર છે? તો આજે આપણે ભૈલુને વોક પર લઈ જઈએ છીએ, એ તમને થોડું બતાવીશું. Let's go. ભૈલું છે ને આમ એકદમ કંટ્રોલમાં જ ચાલે, પણ છે ને એ અમે જો અમારી આ અમારી બિલ્ડિંગ છે અને અમે અહીંયા આવીએ ને તો અહીંયા પણ એક ગાર્ડન છે. ગાર્ડન તો નહીં આવે, એટલે એક પેચ છે અને બીજો એક ત્યાં છે, બરાબર છે? ભૈલું અહીંયા સુધી આવે ને ત્યાં સુધી એકદમ કંટ્રોલમાં હોય કે આ જોડે જ ચાલવાનું નહીં. અહીંથી છે ને ખેંચવાનું ચાલુ કરે. કેમ? કેમ કે અહીંથી પછી એની પીપી કંટ્રોલમાં નહીં રહેતી, એટલી બધી આવી જાય ને કે મને ભાગવા દો તમે. ગરમી કેવી હતી?
ખતરનાક. સવારે બહુ જ હતી, બાફ મારતી હતી બહુ જ.
ખતરનાક ગરમી હતી.
વરસાદ પડું પડું હતું.
જો કે આજે છે ને somewhat temperature I think તો થર્ટીની આજુબાજુ ગયું હતું.
થર્ટી થર્ટી ટુ સમથિંગ હતું કઈ.
હા, થર્ટી ટુ હતું અને ફીલ્સ લાઈક તો એનાથી બી વધારે હતું. પણ હમણાં જેવો સૂરજ ગયો ને શું ઠંડક લાગી રહી છે.
બહુ જ.
પણ છે ને એની દુવિધા એ છે કે એટલી બધી ગરમી થતી હતી ને બપોરે, અને હવે ઠંડક થઈ ગઈ છે. અને જો વિન્ડ ચાલુ થઈ જાય ને તો હું આવી ટી શર્ટમાં અહીંયા ના ફરી શકું. મારે એટલીસ્ટ પેલી એકદમ પાતળી હુડીવાળું જેવું તો કશું જોઈએ. બપોરે રેલા ઉતરે અને સાંજે if wind હોય ને તો એકદમ આમ ટેમ્પરેચર ડાઉન થઈ જાય તો ઠંડી લાગે. અઘરી દુવિધા છે વેધરની અહીંયા. હું છે ને અહીંયા દૂર ઊભો છું કે એક સરસ મજાનો એક શોટ આવે કે એ ચાલતો ચાલતો આમ જાય છે, પણ એને મારી જોડે જ આવું છે કે તું કેમ છે તૈયાર, હું કરવાનું સિનેમેટિકની તો એસી કે તૈસી. લુક એટ this guys, આ છે નિંજા થાઉઝન્ડ કે સમથિંગ કઈ છે. પછી અહીંયા છે ને એક બાઇકનું લાઇસન્સ લેવાનું બાકી છે. અહીંયા ગાડીનું ને બાઇકનું લાઇસન્સ આવું અલગ અલગ લેવું પડે છે. આવતા વર્ષે બાઇકનું લાઇસન્સ આપણે જરાક લઈ લઈશું અને એક નાનકડી બાઇક, મજા આવશે, બરાબર ને?
હા હમ અહીંયાથી અહીંથી નહીં જવાય, આપણે ચાવી નહીં લાયા.
કઈ જાય છે તો ચાવી આપણે
આપણે કીધું તો લાવ, તે કીધું કે ફોન છે મારા પાસે, તો આગળથી જવું પડશે આપણે હવે.
આપણે
તો કઈ નઈ, પાંચ જ મિનિટ આખું એટલું તો ફરવાનું છે.
It's always
આપણે બોલી, મેં એવું નહીં બોલી કે તું ભૂલી ગયો, મેં એવું બોલી આપણે ભૂલી ગયા, એવું બોલી મેં.
સેમ દુવિધા ગાઈસ, સેમ દુવિધા. તો તારે ધ્યાન રાખવી જોઈએ ને લેવાનું.
મેં યાદ કરાવ્યું તું, તે એવું કીધું કે ચાચે બોલો,
મેં યાદ યાદ કરાવવા મને ચાવી લેવામાં કેટલી વાર લાગે?
તે મને કીધું કે આપણે આજ ગેટ પરથી આવવાનું છે, તો આપણે આવે.
તો યાદ કરાવવા અને લેવામાં કેટલી વાર લાગે?
ખોટી વસ્તુ છે.
હા, ના ના, બરાબર છે. It's me.
Not me, મેં આપણે કહું છું, તો ખાલી ખોટું એવું ના બોલી કે મી, એવું ખોટી વસ્તુ છે. તું મને બ્લેમ ના કરીશ.
ના ના, મને મારી સેલ્ફને બ્લેમ કરું છું.
ના, તું તને પણ ના કરીશ. તો આમ પેલું વિક્ટિમ કાર્ડ ના પ્લે કરીશ તારા પર.
આવી ગયા છે અમે અમે પાછા એ જ ગેટ પર. ચાવી તો છે ને અમારી જોડે, પણ અહીંયા બસ કોડ નખાશે એટલે મારી જોડે ફોન છે જેના પર તમે બ્લોગ જોઈ રહ્યા છો. બરાબર ગુંજા? શું બનાવ્યું છે ગુંજા આજે જમવામાં?
આજે જમવાનું છે મગ અને મગ મગ અને ભાત.
અહીંયા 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 બોલ. મગ અને ભાત, કંઈ વાંધો નહીં.
મગ અને ભાત, સરસ મજાના ગરમ ગરમ મગ ભાત ખાઓ અને જરાક જરાક છાશ પીઓ, કારણ કે દહીં ઓછું છે.
યસ, હાઈ સ્ક્રીન અહીંયા તમે જરાક નાખી દો, એન્ટર કરી દો બસ કોડ. જેવું અમે અમારે અહીંયા છે ને રોજની પ્રથા છે કે ભૈલું અહીંયા આવી જાય ને એટલે એને લીઝ આવી રીતના આપી દેવાની, અને પછી સાહેબ એની જાતે એને પોતાની સેલ્ફને ઘરે પહોંચાડી દે. જા ભૈલું, ભાગ, ભાગો ભાગો. જો છે. અને અમારા દરેક બંને પ્રાણી અહીંયા આવીને રેસ લગાવે આવી રીતના. પણ હમણાં મેં પાછળ છું ને એટલે ભૈલું પાછો ફરી ફરીને આયા કરે છે. તો શોર્ટ વોક અમારી પતી ગઈ છે, આવી ગયા છે અમે લોકો ઘરે. કદાચ તમે પહેલાંના બ્લોગમાં જોયું હોય, ઘરનું જે શું કહેવાય, બધું મૂકવાની જગ્યા ને બધું હતું, એકદમ જ બદલાઈ ગયું છે. બતાવું તમને. સી, શનિ રવિ જરાક અમે વધારે ફ્રી હતા, તો ટીવી હતું પહેલાં ત્યાં, ત્યાંથી આવી ગયું છે ટીવી અહીંયા. જે વોલ હવે બહુ સરસ લાગી રહી છે. આ પાછળ ગુંજાએ ડ્રોઈંગ કર્યું હતું અને અહીંયા નીચે ટીવી છે.
પેઇન્ટિંગ કર્યું તું, ડ્રોઈંગ નહીં.
આ ભાઈ પેઇન્ટિંગ કર્યું હતું અહીંયા.
હવે પેઇન્ટિંગ એટલે
અને હિંચકો અહીંયા હતો જે અહીંયા જતો રહ્યો છે. ટેબલ કોમ્પ્યુટરનું પહેલાં ત્યાં હતું, પછી અહીંયા ટીવીની જગ્યા પર હતું, પણ એને અમે લોકોએ સ્વિચ કરીને લગાવી દીધું છે તો અહીંયા. તો હવે ઘર ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે. બસ હવે અહીંયા છે ને એક નાનકડો આમ તો સોફા જોઈ રહ્યા છે, ટુ સીટરવાળો, કેમ કે અમે ઘરમાં બે જ જણ છે. તો હવે છે એમ જરાક ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે બધું. કેટલું ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે, મજા આવે એવું થઈ ગયું છે.
ગરબા રમાય એટલું.
અને એઝ યુઝ્યુઅલ ખાનામાં કીધું તેવું સરસ મજાના છે જીરા રાઈસ અને મગ. તો બસ હવે અમે જમીને પછી પતી ગયું. તો બસ હવે અમે તો બસ હવે અમે જમીને પછી દિવસનો અંત કરીશું, એટલે કે સૂઈ જઈશું. તો આપણે હવે આવા જ નાનકડા અમથા દિવસના ચોવીસ કલાકમાંથી જરાક અમથો દસ પંદર મિનિટનો ટાઈમ કાઢીને વ્લોગ લાવતા રહીશું. તો stay tune for next vlog, એટલે કે કાલે જ આવશે ટ્યુઝડેનો, આ મંડેનો વ્લોગ, કાલે ટ્યુઝડેનો વ્લોગ આવશે, બરાબર છે? તો મળીએ આપણે કાલે, બરાબર છે? ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઝાડુ ને મેચિંગ મેચિંગ, હા કે.